નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. પાળિયાદ મહાજન પાંજરાપોળને રૂ.1,75,000નો ગુરુકૃપા ફાઉન્ડેશન ટીમ અમદાવાદ તરફથી સહયોગ. આજરોજ ગુરુકૃપા ફાઉન્ડેશનની ટીમ અમદાવાદના શ્રી ગૌરાંગભાઈ તેમજ સેવાભાવી સદસ્યો દ્વારા પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટની મુલાકાત લઈ પાંજરાપોળના અબોલ પશુઓને ઔષધિયુક્ત લાડવા તથા લીલી તેમજ સૂકી જુવારનું ભોજન કરાવેલ. સૂકી જુવારનું ભોજન કરવામાં આવેલ. ગુરુકૃપા ફાઉન્ડેશન દ્વારા 1 લાખ ઘાસચારા માટે રૂપિયા 43,000, ઔષધિયુક્ત લાડુના રૂપિયા 32,000, સૂકી જુવાર માટે રૂપિયા 1,75,000 કુલ રકમનો સહયોગ પાળિયાદ મહાજન પાંજરાપોળને અર્પણ કરવામાં આવેલ છે. શ્રી પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તેમજ સેવાભાવી સદસ્યો, ગુરુકૃપા ફાઉન્ડેશન અમદાવાદના શ્રીમાન ગૌરાંગભાઈ તથા સેવાદક્ષ ટીમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જીવદયાનો જય હો. અહેવાલ કનુભાઈ ખાચર, Gujrat Secure News, પાળિયાદ.
આજે ગુરુકૃપા ફાઉન્ડેશન તરફથી પારિયાદ પાંજરાપોર, બોટાદ પાંજરાપોર, ગઢડા પાંજરાપોર એમ ત્રણ પાંજરાપોરનો લાભ લેવાના છે. પારિયાદ પાંજરાપોરમાં 4000થી વધારે અબોલ જીવો છે. અહીંયા અમે સ્પેશિયલ ગાય માતા માટે ઔષધિઓના લાડવા 300 પેકેટ લઈને આવ્યા છે. ટોટલ 27,000 નંગથી પણ વધારે થાય અને દરેક પાંજરાપોરમાં 100 100 પેકેટ આપવાના છે. અને અહીંયા લીલા ઘાસની ગાડી, સૂકા ઘાસની ગાડી, દરેક ગાયોને નિરણ કરાયું છે. અને પારિયાદ પાંજરાપોરના ટ્રસ્ટીઓ જેમ નાગરભાઈ, ભાવેશભાઈ, કનુભાઈ બધા અહીંયા સર્વે હાજર છે અને 365 દિવસ 24 કલાક અહીંયા સેવા આપે છે. આ રીતે ગાય માતાની, અબોલ જીવોની ભરપૂર સેવા કરે છે અમારા એસઆઈપી મેમ્બર અને દરેક જીવદયા ભામાશાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ.